આવતીકાલથી હિન્દુઓનો પવિત્ર શ્રાવણ માસ શરૂ થનાર છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને જીવદયા સંગઠન અને વિશ્વ હિન્દુ પરિષદ સંગઠન દ્વારા બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં ચાલતી માંસ મટનની હાટડીઓ બંધ કરાવવા માટે તાલુકા પ્રાંત કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. હિન્દુ સંગઠનના કાર્યકરો હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પંથકમાં માંસ મટનનું વેચાણ બંધ કરાવવામાં આવે તેવી માંગણી સાથે પ્રાંત કચેરી ખાતે આવેદન આપ્યું હતું. થરાદ શહેર અને ગામડાઓમાં અમુક વિસ્તારોમાં કસાઈઓ દ્વારા ગૌમાતાની હત્યા, અબોલા જીવો હેરાફેરી, તસ્કરી અને હિંસા કરીને માંસ મટનનું ગેરકાયદેસર વેચાણ કરવામાં આવી રહ્યું છે. તો ગેરકાયદેસર વેચાણ, હિંસાઓ અને આવા ગુનાહિત કૃત્યોને અટકાવવા જોઈએ અને કાયદાનું પાલન કરવું જરૂરી બન્યું છે. અને વધુમાં આવતીકાલથી હિન્દુઓનો પવિત્ર શ્રાવણ માસ શરૂ થતા આ હાટડીઓ બંધ કરાવવા માટેની માંગ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.